હેલો ગોપાલ, બોલો.
નમસ્તે કાકા, આપણે વાત તો વાપરતા નહીં કોઈની.
કે અરે મેં એનું સાંભળ્યું આટલે તમે 40 મિનિટ તો તમને સાંભળ્યા સરસ મજાના.
અરે પણ સાંભળવાની વાત નહીં, તમે વાત સમજવાની વાત કહું છું તમે.
એટલે આપણે ચલો, તમે મને સમજાવો, હું તમને સમજાવીશ બસ.
અરે પણ કાકા, હું તમને એક સીધો સિમ્પલ પ્રશ્ન કરું છું કે તમે તમારા તમારા ઘરની મેટર છે, અમારા ઘરની મેટર છે, અમે કરીશું યાર.
હા બોલો.
આવડી મોટી સરકાર છે, એ બધું
અરે ભાઈ,
ખોટું થતું હશે તો એ બંધ કરાવશે. તમે શું કરવા અમારા ગોમને ખોટી એ સાપની વાટ લગાવો છો?
હું જાગૃત નાગરિક છું અને જાગૃત નાગરિકનું કામ છે.
હું એ જાગૃત નાગરિક જ છું કાકા,
હા ભાઈ,
હું એ જાગૃત જ છું નાગરિક એક.
તમે જાગૃત હોત તો ખાવાની વસ્તુ ઉપર કોઈને ચાલવાનું ના કહેતે, પણ તમારા ગામના લોકો એની પર ચાલવાનું કહે છે.
અરે ચાલવાનું એટલે કેવું છે, આ તો કેવું છે કાકા, વર્ષોથી ચાલ્યું આવ્યું છે તે એમને એમ જ હેડ જ છે ને, એવી રીતે જ હેડ છે એવી વાત છે.
હમ. હા, જો ભાઈ એક મિનિટ, હવે એ જ તમને કહીશ. ધારો કે તમે જાગૃત થયા તો તમારા ઘરમાં કે ગામમાં બાથરૂમ બન્યા, સંડાસ બન્યું, કોઈ ડબલું લઈને બહાર જાય છે? નથી જતું, કેમ કે આપણે સુધરી ગયા, ડાયા થયા, હોશિયાર થયા અને સગવડ થઈ. તો હવે એ સગવડને 5000 વર્ષની હજી ચાલતી આવે તો આપણે મૂર્ખામી કહીએ છીએ. આપણે એવું કરવું જોઈએ ભાઈ, પલ્લી ઉત્સવ.
અરે પણ
જો ભાઈ, હવે તમે બોલો તો હું બોલું, બેમાંથી એક જણ બોલે.
તમે તમે જે ઉદાહરણ આપો છો ને અત્યારે, એ ઉદાહરણ અલગ વસ્તુ છે અને આ અમારા માતાજી માટે અમે જે કરીએ છીએ એ વસ્તુ આખી અલગ છે.
હાજી હાજી. હવે તમે બોલી રહો પછી હું બોલીશ, આપણે વારા પરથી બોલીશું. તમે મને કહો કે હવે તમે બોલો તો હું જ બોલીશ.
હા બોલો હેડો. હા બોલો, અઘરું હેડો. હું
હા, હવે મારું એવું કહેવું છે, માતાજીનો પ્રસંગ છે, હું જરાય ના નથી પાડતો, ખાલી એટલું જ પૂછું છું કે તમારી પરંપરા અભિષેક કરવાની છે તો તમે કરો, જરાય ખોટું નથી કરતા એમ હું કહીશ તમને. પણ જો તમે એ અભિષેક કર્યા પછી લોકો, ગામના લોકો એમાં ચાલે, ગામ બહારથી આવે લોકો ચાલે, અને પછી લોકો ગામના લોકો બિચારા વાલ્મીકી સમાજ એ ઘી લે, તો એ પરંપરા આવી છે કે નથી એ મને ખાલી જાણવું છે.
એવી પરંપરા છે તાણે તો એ લેવા આવો છો, નહીં તો શું કરવા આવો?
એમને લેવા આવે છે એ નથી કહેતો, એક મિનિટ, એક મિનિટ, લેવી એવી આવે એવી નીચે લોકો એની પર ઘી ઉપર ચાલે અને પછી એ લોકો લે એવી પરંપરા છે તમારી?
હા. અરે એવું નહીં, તો એક કામ કરો, આપણે એનું એક સોલ્યુશન છે મારા ભાઈ.
તો બોલો. હા બોલો, શું સોલ્યુશન છે?
જેટલો પલ્લી રૂટ છે ને,
હા.
એ પલ્લી રૂટ ઉપર આપણે આઠમના દિવસે તમારો ટોટલી જેટલો પલ્લી રૂટ છે ને, તો તમે નીચે એવું એવું કરાવી દો જેથી ઘી ના બગડે.
હમ. હું એ જ કહી રહ્યો છું મારા ભાઈ, તમે પણ મારો મેસેજ નથી જોયો એટલા.
હા, તમારે જો સુધાર લાવવો હોય, તમારી વસ્તુનો સુધાર લાવવો જ હોય તો તમે સ્વયંભૂ તમારી રીતે એ પલ્લી રૂટ ઉપર તમારી રીતે, જેથી પબ્લિક પલ્લી લઈ જઈ શકે, લપસાય નહીં પબ્લિક, અને શાંતિથી એ ઘી બચી જાય, બગડે નહીં, એવું કરી દો લો તમે.
હા બોલો, હું મારી પાસે રસ્તો છે, તમારે બીજી 2 મિનિટ સાંભળજો.
હા બોલો.
હવે જે જે જગ્યાએ પલ્લીજીનો આપણે ઊભા રાખીએ છીએ, નક્કી જગ્યા છે, કારણ કે ટ્રેક્ટર આજુબાજુ ઊભા છે, બરાબર?
હા, બરોબર છે.
હવે એ પલ્લી જ્યાં ઊભા રહેવાની છે એ જગ્યા નક્કી છે, ત્યાં 20 ફૂટનો ડાયામીટરવાળો રોડ હું તોડી નાખું મારા ખર્ચે. આ બધું મારા ખર્ચે બોલું છું, તમને નથી સલાહ આપતો, ગામવાળાને સલાહ નથી આપતો.
બરોબર, હા, બરોબર બરોબર.
હવે આ રસ્તો હું તોડી નાખું અને તાવડી, તળાવ, તમે જે કહો એના આકાર આપી દઉં, ઘુમ્મટ જેવો આકાર, ફક્ત 6 ઇંચ ઢાળવાળો, વધારે ઊંડો પણ નહીં, ફક્ત 6 ઇંચ, પણ ઘેરાવો 20 ફૂટનો, ઘેરાવો 20 ફૂટનો, આરસીસીનો પાક્કો તળાવ જેવો, તાવડી જેવો આકાર આપી દઉં.
બરોબર બરોબર. બરોબર.
સેન્ટરમાં એક પાઇપ મૂકવું જે મોટી હોય અને એ પાઇપને એવી જગ્યાએ લઈ જવું જ્યાં આગળ મને ફક્ત 500 લીટરનું ટાંકું મૂકવા મળે જમીનની અંદર.
હમ. ઓકે.
હવે આ જે ઘી અભિષેક થાય, પલ્લીજીને જમે લાવો એ પહેલાં હું એની પર પ્લાસ્ટિક ઢાંકેલું હશે, કારણ કે પલ્લી 27 ચોકમાં જવાની છે.
ઓકે. ઓકે.
આ ચોકમાં જ્યારે આવશે, જ્યારે મેં જ્યાં કરેલું છે ત્યાં આવશે, એ પહેલાં એને ખોલી નાખીશ, પ્લાસ્ટિક લઈ લઈશ, જેથી ગુલાલ કંઈક વાંહે ઉડ્યું હોય, લોકો ચાલ્યા હોય તો પણ એ મારો નીચેનો તાવડો બગડશે નહીં. હવે આ જે પલ્લી જેવી આવી જાય એટલે જે નક્કી કરેલા માણસો છે એ પલ્લીજીને અંદર તાવડીમાં મૂકી દે અને પછી જેમ તમે અભિષેક કરો છો એમ જ કરો, જરાય ફેરફાર ના કરો.
બરોબર. હમ.
અને ટ્રેક્ટર બધા ખાલી થાય એટલે એ બધા જ કે રોડ ઉપર નહીં જાય, પણ એ તાવડીના આકારના કારણે એ ઘી મારી જે ટાંકી મૂકીશ ત્યાં જશે, 500 લીટરની ટાંકીમાં.
બરોબર.
ત્યાં હું મોટર મૂકીશ પાણીની અથવા ઘીની, તમે જે ગણો તે, અને એમ જેમ નીચેના ટાંકીમાંથી ઉપરની ટાંકીમાં ઘી જાય છે એમ મારી બાકીની ટાંકીઓ ત્યાં મૂકી હશે, એ ઘી એમાં જતું રહેશે.
Okay
એટલે તમારો પ્રસંગ પણ જળવાઈ ગયો અને મારે ઘી ચોખ્ખું રાખવું છે એ પણ રહી ગયું. હું આટલી પરમિશન માગું છું તમારા ગામવાળા પાસે.
okay okay, no problem. અમોને એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં.
તો બસ મને આટલી પરમિશન અપાવો, મારે કશું લખવાની જરૂર નથી. મને ખાલી ગામમાં બોલાવડાવો, હું આવવા તૈયાર છું. મને ખાલી પરમિશન આપો કે ભાઈ આ તમારા ખર્ચે કરવા તૈયાર હો તો મને વાંધો નથી, તો હું મારા ખર્ચે ચાલુ કરી દઈશ કામ, અને કાલથી જ ચાલુ કરીશ. એમ કે ચાલ, જ્યારથી તમે રજા આપો ને એના બીજા દિવસે તમારા જ ગામનો કોઈ કોન્ટ્રાક્ટર હશે એની પાસે આ કામ ચાલુ કરાવીશ.
અત્યારે એટલે કેવું છે, અત્યારે તો તમે અત્યારથી કરો તો એ વસ્તુ કોઈ કોમમાં આવશે નહીં. તમારે એ વસ્તુ છે ને, આઠમનો દિવસ એ ચોક છે, જો જે જે ચોકે ગરબા થાય છે ને એ ચોકે ઊભી રહેશે.
નહીં, હા,
એટલે કેવું, ગરબા થતા હોય એટલે એ વસ્તુ થશે નહીં. તમારો કરવું હોય તો ઉપર RCC કરાવવું પડશે, જેમ કે પબ્લિક એ ગરબા ગાય છે.
હું તમને હા, હું હવે તમારી વાત પતે પછી હું બોલીશ.
હા, બરોબર. તો તમે છે ને 27 ચકલાજી ગામમાં 27 જગ્યાએ પલ્લી ઊભી રહેશે, 27 જગ્યાએ ઘી ચડે છે.
ઓકે, હવે હું કહું. હા, બરાબર છે, બરાબર છે,
બરોબર છે. તો 27 27 એટલે ગામમાં મિનિમમ 15 લાખ પબ્લિક આવે છે નોમના દિવસે.
બરાબર છે, હું જાણું છું.
બરોબર છે.
હાજી,
હા, તો જે પલ્લીના દર્શન કરવા માટે પબ્લિક નો ઘેરાવ હોય છે અને પબ્લિક જે પ્રમાણે હોય છે એ પ્રમાણે તમારે જે તમે સેટલમેન્ટ કહો છો ને, એ એડવાન્સ તમારે ઉપર RCC કરીને જેથી એ તૂટાય નહીં ને એવી રીતે કરતા હોય તો અમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કરી જો.
હાજી, બસ ગોપાલભાઈ, તમે સમજી ગયા છો. હું તમને ફરી બહુ ક્લિયર કરું તમને. આ જે આરસીસીનો જે હા,
અમારે જો અમારે કોઈ એવું ના હોય કે અમે ઘી બગાડીએ ને એના ઉપર ચાલી ના લઈએ. પણ આ કેવું છે, જે વસ્તુ જેટલી જેટલી ગોમમાં જે જે જગ્યાએ પલ્લી ઊભી રહેશે ને એ જગ્યાનો ઘેરાવો ને એ પબ્લિક, અને આ વર્ષોથી આવી રીતે કાકા ચાલી જ આવ્યું છે ને એ રીતના ચાલે જ છે.
સાચી વાત છે. તમે બોલી રહો પછી મારો વારો.
હા, હા, તમે જે કહેવા માંગો છો ને એ ઘી ના બગડે ને એનું એ કરવાનું.
હાજી.
પણ કેવું હોય કાકા, પલ્લી લઈ જવાની હોય તો જે જગ્યાએ કમ્પ્લીટ એનું કેવું જે ચકલું હોય એ કમ્પ્લીટ ઊભી રાખવાની હોય, એવી જગ્યાએ નીચે એવું કોઈ પાથરીએ ના કે પલ્લી કેવું છે, ઘીના કારણે ના ચાલી શકાય ભાઈ, તમારે લપસી જવાય એ.
હવે તમે બોલી લો પછી મારો વારો, હું તમને સમજાવી શકીશ.
હા, બોલો બોલો બોલો.
હવે હા, જો મારો આઈડિયા કેવો છે ભાઈ, હું જે કરવા માગું છું આરસીસીનું જ કરવા માગું છું. જેમ ઘરમાં બાથરૂમમાં કેવી ટાઇલ્સ લગાવીએ છીએ, એ આરસીસી ઉપર ટાઇલ્સ પણ લાગી જશે.
યસ યસ.
એકવાર મને પૂરો સાંભળી લો પછી તમે બોલજો. એ આરસીસી જો તાવડી જેવો આકાર આપીશ એની પર ટાઇલ્સ પણ લાગી ગયેલી હશે. બાથરૂમમાં જેવું કરીએ છીએ એવું બધું કર્યું હશે. અને પછી અત્યારે ભલે પલ્લી નથી, પલ્લી હજી વાર છે, ઘણી વાર છે, મને ખબર છે. પણ હું શું કરીશ અત્યારે શું કરીશ, એ મારો આકાર બની ગયા પછી એની પર તમે ફૂટપાથ તો જોઈ હશે ઘણી બધી, જેની પર પેવેલ્સ લાગેલા હોય છે, તો એ પેવેલ્સ રેતી નાખીને પ્લાસ્ટિક નાખીને લગાવી દેવાના.
હા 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 હા.
હતો ગામનો રસ્તો હતો એવો જ થઈ જાય પાછો. ફક્ત એટલું જ છે કે જ્યારે પલ્લીજી આવે ને ત્યારે આ પેવેલ્સ લઈ લેવાના, જે ફિટિંગ નથી કરેલા એ કાચું કામ કહેવાય, જે લઈ લેવાના.
ઓકે.
અને પછી પલ્લી ઉત્સવ શરૂ થાય ને એટલે આ વાપરી લેવાનું. પલ્લી ઉત્સવ પૂરો થાય એટલે સાફ સુફી કરીને એકદમ ચોખ્ખું બાથરૂમ જેવું કરીને એને વળી પાછું પ્લાસ્ટિકની કોથળી મૂકીને એની પર આ પેવેલ્સ રેતી નાખીને પેક કરી દેવાનું. કોઈને ખબર જ ના હોય કે તાવડી હતી અહીંયા. તમારો રોડનું લેવલ અને આ લેવલ એક સરખું થઈ જશે.
ઓકે. કશું કોઈ પ્રોબ્લેમ નહીં, આવું કરી જો તમે તારે હું કહી દઉં છું.
હા, તો મને હવે તમે ગોપાલભાઈ, તમે મને એવા વ્યક્તિનો સાથે કોન્ટેક્ટ કરાવો, ગામના જે આગેવાન હોય, જેનું લોકો સાંભળે. જેમ તમારી સાથે હું વાત હાલ આપણે બીજી વાર વાત કરી, બરાબર છે, બહુ સરસ રીતે વાત થઈ બીજી વાર. અને મારો હેતુ છે સારી રીતે વાત કરવાનો, અને એવી રીતે તમારા ગામના આગેવાન સાથે મને વાત કરવા મળે. હું ગામમાં જવા તૈયાર છું અને ગામવાળાને કહેવા માગું છું કે ભાઈ આ તમારે ખર્ચ નથી કરવાનો, નથી સરકારને કહેવાનું કે તમારે આ ખર્ચ કરવાનો છે, મારે જાતે કરવાનો છે આ ખર્ચ. ભલે એનો 10 લાખ થાય કે 25 લાખ ખર્ચ થાય, પણ હું પહેલાં પાંચ જ ચોકમાં કરવા માગું છું, પાંચ જ ચોકમાં કરવા માગું છું, જ્યાં આગળ ઘી ખરેખર બહુ અભિષેક થાય છે. એટલા માટે મારો પ્રયત્ન આ છે.
બરોબર.
અને મારા મિત્રો અમેરિકામાં ઘણા છે, મને ડોનેશન લેવું સાહેબ, એક જ મેસેજ કરું ભાઈ ગામવાળા રાજી છે, મને આટલા લાખ રૂપિયા જોઈએ છે સાહેબ, ટપોટપ બેંકમાં જમા થવા મળે. એ પણ કંઈક બેંકમાં, મંદિરની ટ્રસ્ટની બેંકમાં. મેં એવું ખાતું હું નથી ખોલાવવાનો કે જે મને પૈસા મોકલે કોઈ. હું સીધો મંદિરના ખાતામાં પડે ને મંદિરવાળા આ બધું કરે, એમની દેખરેખ નીચે કરે, અને ગામના જ માણસને કામ આપીએ પાછા, એવું નહીં કે બહારના માણસને કામ આપીએ. તમારા ગામમાં કોન્ટ્રાક્ટર ઘણા હશે સાહેબ, તો આપણે આ કામ કરીએ સાહેબ. જે ઘી અભિષેક થાય છે ને 15 લાખ લોકો આવે સાહેબ, 30 લાખ લોકો આવે, આપણે એવી આશા રાખીએ. અને જે 5 લાખ કિલો ઘી અભિષેક થાય છે, 10 લાખ કિલો ઘી અભિષેક થાય, આપણે એવી પ્રાર્થના ભગવાનને કરીએ. પણ ઘી 100 ઘી ચોખ્ખું રાખીને, અભિષેકનો મહિમા છે, અભિષેક કરવો જ જોઈએ, હું ના નથી પાડતો જરા પણ.
ઓકે. 100%, 100% તમારી વાત. અને બીજી વાત વાપરો કે જે તમે આ બધા વિડીયો તમે જે અપલોડ કરો છો ને, એમાં જે આ જે રીતે તમે મને અત્યારે વાત કરી ને એ રીતે તમે વાત સમજાવવા માંગો ને, હવે તમે કેવી રીતે વાત કરો છો બધા વિડીયોમાં?
હા ભાઈ બોલો. હા હા હા. <laughs>
કે આ બધા ગામના લોકો ઘીનો બગાડ કરી છે, હા કરી, એવી રીતે સમજાવો, એવી રીતે વાત કરો કે હું આ વસ્તુનું સોલ્યુશન લાવી દે, હું આ વસ્તુ એવું મેં એક વિડીયો તમારું વાપર્યું નહીં કે આવી રીતે હું બધું મારું પ્લાનિંગ છે, હું આવી રીતે કરવડાવી દે, હું મારા ખર્ચે સ્વયંભૂ, ખાલી તમે મને પરમિશન આલો, એવું વિડીયો બનાવો, એવું કહો તમે, એવી રીતે વાત કરો.
અચ્છા.
તમે એવું ગોમના લોકો ઉપર આક્ષેપ ના કરશો.
સારું.
આ તો વર્ષોથી પરંપરા ચાલી આવે છે એટલે એવી રીતે જ ચાલે છે, અને તમે જેવી રીતે કહો છો ને એવું તે પોસિબલ છે, પણ એના માટે એડવાન્સ કરવું પડે છે. ટમે ટમે બધા ગામના લોકો ભેગા થઈને કરે તો થાય.
હા, બસ. સાચી, હું એટલા માટે જ ભારત વહેલો આવ્યો છું. અને એ પણ તમને કહું, ભલે તમે મારા કોન્ટેક્ટમાં આ 2 દિવસથી આવ્યા હશો અથવા મારો મેસેજ થોડા દિવસથી જુઓ છો સાહેબ, પણ મારો તમે જે બોલ્યા છો ને એ મેસેજ મારો બહુ પહેલાંનો પણ છે, પણ તમે એ જોયા નથી, કારણ કે મારી તારીખ વાઇઝ તમે જોઈ શકો છો મારા મેસેજ ફેસબુકમાં પણ જઈને પણ, અને જે તમને હું કહી રહ્યો છું ને એ બધું મેં
હા હા, તમે ટ્રસ્ટીઓ જોડે જઈને આવી રીતે વાત કરી કે મારું આવું પ્લાનિંગ છે, હું આવી રીતે કરી દઉં મારા સ્વયંભૂ ખર્ચે, એવી વાત કરી તમારે?
સારું, હું હવે તમને ટ્રસ્ટીઓનો એક વિડીયો મારો જોઈ લેજો. ટ્રસ્ટી શું બોલે છે ખબર છે? અમે કંઈ પણ આ પરંપરા વિશે નહીં બોલી શકીએ, જો બોલીશું ને તો ગામવાળા અમને મારવા આવે. આ વિડીયો રેકોર્ડિંગમાં છે.
બોલવાની વાત નહીં, આપણે શું છે, તમે હાલ જે વાત કરી એવી વાત કરી તમે ટ્રસ્ટીઓ જોડે?
અરે સાહેબ, એ જ કહું છું. સારું, હું ફરી બોલું છું તમને, એ મારો વિડીયો જોજો, 35 મિનિટનો વિડીયો છે, ખાનગી કેમેરાથી રેકોર્ડિંગ કરેલો છે, આજથી 18 મહિના પહેલાંનો વિડીયો છે. એ વખતે જે મારા વિચાર હતા એ આજથી 18 મહિના જે મારા પહેલાં વિચાર હતા એ મને ખબર નથી કેવા હતા, પણ તમે સાંભળી લેજો. અને જે 6 મહિના પહેલાં જ્યારે હું અમેરિકા આવ્યો, આ પલ્લી 2023ની પછીની વાત કરું છું, એ વખતે હું મુખ્યમંત્રીને શું આપીને આવ્યો છું ચિઠ્ઠી?
મને એ વિડીયો શેર કરજો તમે.
હાજી ભાઈ,
એ વિડીયો તમે મને શેર કરજો ને તારે.
હા ચોક્કસ, હું કારણ કે મારા એટલા બધા વિડીયો છે ને તમને શેર અલગ કરીને તમને મોકલીશ. અને શક્ય જેમ જેમ ટાઈમ મળે ને તમે તો મારા ફેસબુકમાં પણ બધું લાઇનસર જોતા રહેજો.
ઓકે.
મેં PDF બનાવી છે સાહેબ, PDF મેં ડ્રોઈંગ પોતે બનાવ્યું છે. જે પલ્લીજીને મેં બતાવ્યા છે ને, તમે થોડા પલ્લીજીના ફોટા જોયા હશે તો એ પલ્લીજી મેં 3D બનાવ્યા છે અને નીચે તાવડી જેવો આકાર પણ બતાવ્યો છે. કોશિશ બધી કરી છે, પણ હજી સુધી મને એવો સારો માણસ નથી મળ્યો કે જેની સાથે બરાબર વાત થાય. સાહેબ તમે મને પહેલાં મળ્યા ગોપાલભાઈ, કે તમારી સાથે પહેલી વાર ભલે ગમે તે વાત થઈ હોય, પણ બીજી વાર સરસ વાત થઈ, મને ગમ્યું પણ ખરું.
હા, પણ મારું તો જો મારો તો આક્રોશનો પ્રશ્ન એક જ છે કે હું ચમ ગુસ્સે થયો કે તમે રૂપાલ ગોમના લોકો બગાડ કરે છે એ શબ્દ વાપરશો જ નહીં.
અને હા હા
આવી રીતે અમારા બાપ દાદા કરતા આવ્યા છે, અમે કરીએ છીએ, અને સીધી વાત છે, તમે સોલ્યુશન લાવવાની વાત કરો, તમે પબ્લિક ઉપર આક્ષેપ લગાવવાની વાત ના કરશો તો કેવું થશે?
<laughs> હા
અમારા ગોમનું, અમારા જે રૂપાલની છે ને, તમારા થ્રુ ક્રેડિટ ડાઉન થાય છે બોસ, એટલે મારે તમને ફોન કરવો પડ્યો.
હમ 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 જો ભાઈ, હવે એક વસ્તુ છે, ગેરસમજ દૂર થઈ ગઈ તમારી મારી બંનેની, કે તમને મારી વસ્તુ નહોતા સમજી અથવા તમારી પાસે મારો મેસેજ સાચો મેસેજ નથી પહોંચ્યો, બરાબર છે. આજે આપણે ફરી વાત કરી છેલ્લે બીજા વખતમાં, આ માતાજીની ઈચ્છા હશે તો જ વાત થઈ આપણી સારી રીતે. અને મેં પણ તમારો વિડીયો એટલા માટે જલ્દી અપલોડ ના કર્યો, ઓડિયો પણ ના કર્યો, કે મને ખાતરી છે ભગવાન એવું સારું, મેં એટલા માટે છેલ્લા સપ્ટેમ્બર મહિનાથી બધા બંધ કરી નાખ્યા છે ઓડિયો અપલોડ કરવાના. મને ખાતરી છે કે એક એવો માણસ મળશે મને કે જે મને સમજશે અને પછી એ ગામમાં સારી વાત કરશે. મારે આ બધા ઓડિયો બંધ કરી દેવા છે, ડિલીટ કરતાં મને 2 મિનિટ લાગશે. ખાલી મને એકવાર ગામવાળા બોલાવે ને કે ભાઈ રાધેશ્યામભાઈ આપણે આ કામ કરવા માટે રાજી છીએ અને પ્રસંગ પણ થવા દઈએ, સાહેબ મને 2 મિનિટ લાગશે આ બધા વિડીયો બંધ કરતા.
કશું કશું વાંધો નહીં તમારા ભાઈ, હું બધો વિડીયો ડિલીટ કરાવી દઈ એની ખાતરી આલું છું.
હા, બસ બસ, એકદમ બહુ સરસ ગોપાલભાઈ.
આપણે ચર્ચા કરી દઈશું આગળ.
જો ગોપાલભાઈ, આ બહુ સરસ કામ થયું ને મેં રાહ પણ જોઈ છે, એટલા માટે રાહ જોઈ. મેં તમને એમ પણ કીધું 2 દિવસ પછી તમારો વિચાર કરીશ અપલોડ કરવાનો. અને આપણે પ્રેમથી વાત કરીએ છીએ, અત્યારે પણ પ્રેમથી વાત કરીએ છીએ, બરાબર છે?
કશું કશું
તો આપણો હેતુ ઝઘડવાનો છે જ નહીં, તમારે ને મારે ઝઘડવું જ નથી.
ઓકે.
શા માટે, કોના માટે?
મારે ઝઘડવાનો હેતુ એક જ હતો કે કેવું છે, તમે જે પ્રમાણે વિડીયો બનાવો છો ને એ પ્રમાણે કેવું છે, ગોમ અમારું છે અને તમે ગોમ વિશે વિડીયો બનાવો છો, તમે સમજાવો, વાત જે રીતે કરવાની હોય એ પ્રમાણે કરો.
હા. <laughs> ચલો,
તમે ગોમના લોકો ઉપર આક્ષેપ લગાવો છો એવું ના કરશો.
કંઈ વાંધો નહીં, ચલો.
કેમ? એનું કારણ છે કે જે આમાં કેવું છે, તમને ના કેવું કોઠિયાબારી વાત મેં હમણાં ના કરી, હજુ ચાલતું જ આવે છે, એ વસ્તુ બંધ થઈ નહીં, હજુ ચાલુ જ છે.
હા, હું હમ હમ હમ.
એટલે કેવું છે, આ પરંપરા છે અમારી એ, એટલે એ વસ્તુ ચાલતી જ આવે છે, એવી રીતે બંધ નહીં થાય.
હા હા, ના સમજી ગયો.
તમે જે રીતે કહેવા માંગો છો બંધ નહીં કરવાની. હા, તમે સોલ્યુશન લાવવાની વાત કરી, ઓકે, હોભરો મારી વાત હોભરો, તમે સોલ્યુશન આ જે વાત કરીને આવી રીતે, અરે તમારા ખર્ચે સ્વયંભૂ તમે આવી રીતે કરો, ઓકે, હું વાતમાં એગ્રી છું.
ના ના, બંધ કરાય જ નહીં ને સાહેબ. હું હા, બોલો. હા હા હા.
પણ કેવું છે, તમે એવા વિડીયો ના બનાવશો કે જેથી અમારા ગોમની, ગોમ એક મારું કુટુંબ જ છે, તમે એના ઉપર બનાવશો મારા ગોમની ક્રેડિટ ડાઉન થશે, મારો ઈગો હર્ટ થશે જ એમાં તો, બરોબર છે?
હમ હમ હું હમ હમ હમ. બરાબર છે.
હા, એટલે કેવું છે, ગોમ વિશે તમે ના બોલશો, તમે સોલ્યુશન લાવવાની વાત કરો.
જો જો.
ગોમ વિશે બોલશો ને તો ઈગો હર્ટ થશે.
હમ.
પછી કેવું થાય, ઈગો હર્ટ થાય ને એટલે ગમે તે માણસ ગમે તે પછી એનું મગજ શોર્ટ આઉટ થઈ જાય પછી.
હા. હમ હમ. ના, જો ભાઈ, એક મારો પ્રયત્ન કેવો હતો, હું બે રીતે વિચારું છું. એક સૌથી પહેલાં તો અમે વિડીયો એટલા માટે અપલોડ કર્યા કે જે લોકો સામેથી ગાળો દેતા હતા ને મને, એ લોકો બંધ થઈ જાય.
હા,
અને ખરેખર સપ્ટેમ્બર મહિના પછી મને કોઈ ગાળ નથી દેતું. એક તમે બહુ ટાઈમ પછી આપણે કોન્ટેક્ટમાં આવ્યા છે અને તમે દીધી, ભૂલથી દીધી, એમાં તમારો વાંક નથી, મને ખબર છે.
મેં તો કાયદેસર કાકા આ બધો જે અમારા ગોમનું કેવું છે, તમારા વિડીયો થ્રુ મારા ગોમની ક્રેડિટ, મારું ગોમ એક મારું કુટુંબ જ છે, મારા ફેમિલી જ કહેવાય મારું ગોમ છે.
ના ના. <laughs>
મારા ફેમિલી ઉપર આવે એટલે હું કશું જોવું નહીં, સીધી જ વાત છે.
ના, તમે સાચા છો.
આ તો વર્ષોથી ચાલુ આવે છે ને ચાલતું જ રહેવાનું. સોલ્યુશન ની વાત કરો, તમે ગોમ ઉપર આક્ષેપ લગાવવાની વાત કરશો તો કેવું છે, 1000% ઈગો હર્ટ થશે, થશે ને થશે.
ના ના.
એમાં હું કોઈનાથી મને કોઈ પ્રોબ્લેમ સહજ નહીં એવો તો મને હું આનાથી બી જાય ને મને આવું થશે ને હું એવા વિચાર તો મારા મગજમાં આવતા નહીં કાકા.
ના, તમે સાચા છો. તમે સાચા છો, હું જરાય ના નથી પાડતો, પણ જ્યારથી મારા મેસેજમાં એક પણ એવી કોમેન્ટ નથી આવતી કે ના, અમારી પરંપરા ખરેખર આવી છે, તમે રસ્તો બતાવો. હું તો રસ્તો બતાવું જ છું સાહેબ. હું તો મુખ્યમંત્રીને 2 વખત મળ્યો, કલેક્ટરને 7 વખત મળ્યો.
રસ્તાનો સવાલ નહીં કાકા. આમાં જેવું છે, પરંપરા જીના ગોમમાં હોય, જો દરેકના ગોમમાં અલગ અલગ પરંપરા હોય, બરોબર છે?
બરાબર છે.
એટલે આ વસ્તુ પાંડવોથી ચાલ્યું આવે છે.
હમ.
હવે તમે જે પ્રમાણે કહેવા માંગો છો પાંડવે પોત દીવા કર્યા હતા, તમે જોવા ગયા હતા. હવે અમારો ગઈડો એવું કઈ ગયું, અમારો ગઈડો જોયેલું છે, ઘી ચડાવ્યું છે એમને તો ગઈડો ચડાવતો આવી છે, ચડાવતો આવી છે, અમે ચડાવીએ છીએ, એવી વાત છે આમાં.
<laughs> આપણે ચલો, હવે આપણે મુદ્દા પર આવીએ. તમને થોડી મારી વાત ખબર પડી કે હું શું કરવા માગું છું, બરાબર છે?
હા હા, હવે હું એવું કઉ છું, એ નહીં, દરેક હોભળો મારી વાત, દરેક પ્રથા હોય, બરોબર.
હવે તમે મને હા. હમ.
હવે એવું કઉ છું, અહીંયા અમારે કોઈ કવિ હશે નહીં. હવે કવિ કાલિદાસે જે લખ્યું હોય, અમારે કોઈ કવિ લખવા વાળો નહીં હોય તો એને નહીં લખ્યું હોય, પણ જે ગઈડો કેતો હોય એ આગળથી એવી રીતે હેડ્યું આવે છે અમારે, એ વાત છે.
હા હા, સાચી સાચી વાત, સમજી ગયો. જે હોય તે, હવે આજથી આપણો ઉકેલ આવી ગયો છે, તમને મારી વાત ખબર પડી ગઈ છે, બરાબર છે.
હા હા.
હવે તમારી થોડી ફરજ થઈ જશે.
હું તમારી વાતને સમજુ છું 100%, પણ તમારી છે ને અમુક જે વિડીયો બનાવેલા છે ને તમારા અમુક, એ અમુકમાં કેવું છે, તમે ગોમ વાળા ઉપર આક્ષેપ લગાવશો, આક્ષેપ ના લગાવશો, તમે સોલ્યુશન ની વાત કરો તો ઓકે, તમારી વાતમાં છે, પણ તમે આક્ષેપ લગાવશો ને તો આ અમારી એક પરંપરા છે અને અમે અમારી માતાજી માટે, હવે તમારો માતાજી હોય, તમારા ઘરનો પ્રસંગ હોય તો તમે 1 કરોડ રૂપિયા ખર્ચવા તૈયાર થઈ જાઓ, તમે ખર્ચી નાખો કે ના ખર્ચી નાખો?
એ બધા ડિલીટ કરી નાખીશ. હા હા, સાચી વાત છે.
હા, આ એ અમારો માતાજી છે, એમના માટે અરબો રૂપિયા, અમારા અરબો રૂપિયાનું અમે ઘી ચડાવીએ કે ગમે તે XYZ એમના પાછળ વાપરીએ કે જે અમારી પ્રથાઓ છે અમે કરતા આવીએ છીએ એ તો કરવાના જ છીએ કાકા, બરોબર છે.
બરાબર, ના બરાબર છે, પણ હવે
કલેક્ટર ને બલેક્ટર કહો છો ને, બધા આવી છે એમના રૂબરૂમાં, એમની નજર આગળ કલેક્ટર જ હોય છે. અમારે તો જે પબ્લિક આવે છે ને, પબ્લિક ને સાચવવા માટે કલેક્ટર ને બલેક્ટર બધા જ આવી છે, અમિત શાહ આવી છે, બધા બધા આવી છે, બધા તુષાર ખોન આવી છે, બધા બધે બધા આઈ નમીન જઈ છે કાકા, બધાને ખબર જ છે, તમે એમને બુદ્ધિ નહીં હોય.
ખ્યાલ છે ને, ખ્યાલ છે ને મને, ખબર છે ને મને. ના, મને ખબર છે, બધી જ ખબર છે, પણ છતાં હવે જે ઉકેલ આવ્યો આપણા બે જણા વચ્ચે અત્યારે થોડી તમે ને હું જે સમજી ગયા, મારી ભૂલ તમે મને બતાવી, મેં તમારી ભૂલ બતાવી.
હા હા
હવે આપણે આગળ વધીએ, અહીંયાથી જૂનું ભૂલી જઈએ છીએ. તમે જેટલા કહેશો ને, હું પહેલાં મને ખબર છે એટલા બધા વિડીયો હું અત્યારે પ્રાઇવેટ કરી નાખીશ, ડિલીટ નહીં કરું, પ્રાઇવેટ કરીશ, એટલે કોઈ જોઈ નહીં શકે.
હા, બરોબર બરોબર બરોબર.
બરાબર, સૌથી પહેલું કામ તો આ કરીશ.
આનું સોલ્યુશન આવશે એ ડિલેટ માં દેજો, પણ અત્યારે પ્રાઇવેટ કરી દો, એને કોઈ આઈટીએસ થી જોવાની એવું કરો.
હા, અત્યારે હું બસ એ જ.
કેમ કે કેવું છે, આ મારા ગોમને એટલે મારા ફેમિલીનો જ પ્રશ્ન છે, મારા ફેમિલીને ઉપર આવે એટલે કેવું છે, મારો ઈગો હટ થાય.
ના ના,
હવે હું તમારા ઘર વિશે XYZ બોલું, હવે હું મારા મોઢાથી, બરોબર છે, તો તમારા ઘેર હું ફલાણું ઢેકણું, તો તમારો ઈગો હટ થવાનો જ છે, સીધી જ વાત છે.
ગોપાલભાઈ હવે આગળ જઈએ, આગળ જઈએ હવે. ગોપાલભાઈ, થાય થાય. હવે આપણે થોડા આગળ વધીએ. હવે તમારું કામ એ રહેશે કે તમે તમારા મિત્રોને આ મારી વાત જે તમે સમજી ગયા છે સમજાવી દો, તમારું જે કહેલું હશે.
હા, 100% હું મારા મિત્રોને વાત કરી, તમને બોલાવવામાં આવશે, તમારો કોઈ પ્રોબ્લેમ થશે એની જવાબદારી મારી રહેશે.
હમ હમ હમ
પણ તમે એની કોઈ ચિંતા નહીં, તમે સ્વયંભૂ તૈયાર થતા હોય ને એવી રીતે પ્લાનિંગમાં સેટ થતું હોય, ગમે તેવા એન્જિનિયર લાઈન કહીએ એ વસ્તુ ઉપર 25 લાખ પબ્લિક આવે છે, એમાંથી જે ચકલા એ 10-15 હજાર પબ્લિક એ ચકલા ભેગી થતી હોય ને એ જેવું કોઈ તૂટની કોઈ ઘટના ના બને ને એવી રીતે તમે તમારી રીતે સેટિંગ કરતા હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં અમારો.
હમ. એવી રીતે. ના ના, હું પોતે એન્જિનિયર છું, ડ્રોઈંગ પણ કરું છું અને બીજા સારા માણસોની સલાહ પણ લઈશું, ગામના લોકોની પણ સલાહ લઈશું, બધા સૌ સૌના આઈડિયા આપશે. એક આપણે પ્રાથમિક ડેમો બનાવીશું. પહેલાં તો સ્થળ ઉપર નહીં કરીએ, પહેલાં તો એનું એક સ્ટ્રક્ચર બનાવીશું એક પૂઠામાં અને એવી રીતે કે ભાઈ કઈ રીતે રોડ હશે અને કઈ રીતે આ બનવાનું, એમ કરી એક ડેમો બનાવશું અને એ ડેમોના આધારે પછી તમે કદાચ સૌ સૌના પોતાના અભિપ્રાય આપશો.
હમ. હા, બરોબર.
આપણી પાસે સમય બહુ છે અને આ સમય છે એના માટે એનો સદુપયોગ કરીએ છીએ કે ભાઈ આપણે પલ્લીના દિવસે જાગી જ નહીં શકીએ, અત્યારે વહેલા વહેલા જાગવાની જરૂર છે, જેથી આપણું ઘી એક એક ટીપું પણ ના બગડે અને છતાં પ્રસંગ જાહો જલાલથી થાય.
બરાબર સાહેબ? અને આપણે જે ગામી ઘી,
હા, બરોબર છે, બરોબર છે. હું તમારી વાતને સમજુ છું, પણ તમારા છે ને અમુક વિડીયો મેં જોયા, મારા ફોન એમ કરવો નહીં પડે તમને.
મને ભૂલ, હવે તમે મને કહેતા રહેજો કે અહીંયા આ ખરાબ છે, આ ખરાબ છે, હું તરત જ પ્રાઇવેટ કરી નાખીશ. હું આજે જ હમણાં સમજો અડધો કલાક બેસી જઈશ ને તો મને.
હું તમને સીધી જ વાત કહું, તમે રૂપાલ ગોમ વિશે તમારા સોલ્યુશનની વાત હું મૂકું છું ને તમારા સોલ્યુશનની 100% હું ખાતરી આલું છું કે ચલો આટલી નવરાત્રીની પછી પણ કેવું છે, અત્યારે હાલ હું અહીંયા છું, બરોબર છે, અહીંયા હું રૂબરૂ વાત નહીં કરી શકું, હું આગલા વર્ષે ઘેર જવાનો છું, હું 100% બધાને ભેગા કરીને એનું નિરાકરણ લાવી દઈશું, તમે તૈયાર હોય તો તમારા ખર્ચે કરવા.
હમ હમ હમ. આપણે હું એક દિવસની રાહ નથી જોવા માગતો, એનું કારણ છે, હું તમને સમજાવું હું શું કરવાનો છું. ભલે વિડીયો તો પ્રાઇવેટ કરી નાખીશ.
પણ તમે જે કહેવા માંગો છો ને એ વસ્તુ પોસિબલ નહીં અત્યારે હાલ તો.
ના, સાંભળો સાંભળો, હું શું કરવાનું છું તમને કહી દઉં. ભલે પોસિબલ શું છે નથી, મને તમારા ગામ જોડે જો તમે પહોંચાડશો તો બહુ સારું છે, બાકી મારી કોશિશ તો.
હા, પોસિબલ છે, તમે એની વાત છોડ દો, એ બધું મારામાં આવી ગયું, એ વાત હું મૂકી દે, તમારી વાત હું સમજ્યો, તમે શું કહેવા.
બસ
હું તમને એમ કહું છું કે આ પરંપરા ચાલુ રહેશે, ઘી ચડશે, તમે તમારી રીતે બનાવજો, એક સાઈડ જઈને જમા થશે, અમોને એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં, એના ઉપર પબ્લિક ચાલે એવું અમે એવું નહીં કીધું, પણ કેવું છે, જે જગ્યા હોય છે, જેટલી પબ્લિક હોય છે, જે પ્રમાણે તમે કરવાનું કહો છો ને
બસ. હમ હમ હમ.
એ વસ્તુ
એક
મોસ્ટ ઓફલી અશક્ય છે. પણ કેવું છે, એના માટે એડવાન્સ પ્લાનિંગ કરીને ગોઠવણી કરો તો થાય એવું છે.
તમને એક ઉદાહરણ આપું. ના, થાય થાય. હવે એક તમે ઉદાહરણ આપું અમદાવાદનું.
હા હા
અમદાવાદમાં ગણેશ મહોત્સવ વર્ષોથી થતો હતો, બરાબર?
હા
એના પછી રિવરફ્રન્ટ બન્યો, એ પણ તમને ખબર હશે.
હા.
રિવરફ્રન્ટ બન્યા પછી ગણપતિ મહોત્સવની વિસર્જન થતું હતું એ નદીમાં થતું બંધ થઈ ગયું અને કુંડ બનાવ્યા નરેન્દ્ર મોદી સરકારે.
હમ હમ.
એટલે એવું નથી કે પાણી નદીમાં જ અભિષેક કરવું પડે, એટલે કે વિસર્જન કરવું પડે. એમને કુંડ બનાવ્યા સાહેબ. બે રીતે કામ થયા. નદી હતી ત્યારે શું થતું હતું? ગણપતિની મૂર્તિને માટે જ પાણી છોડવામાં આવતું હતું. બીજા દિવસે પાણી છોડી દેવાનું બંધ થતું એટલે મૂર્તિઓ તૂટેલી ફૂટેલી, ઊંધી હવડી બધી પડી રહેતી હતી. આપણે જેના ફોટા જોતા હતા છાપામાં કદાચ એ વખતના જમાનામાં. અત્યારે ફાયદો એ થયો કે કુંડ બની ગયા ને એટલે મૂર્તિને કાઢીને તરત જ એને ક્રશ કરી નાખવામાં આવે છે મશીન દ્વારા, એટલે પાવડર થઈ જાય છે. એટલે મૂર્તિ મૂર્તિ નથી રહેતી પણ પાવડર થઈ જાય છે. એટલે શું છે કે પેલો આપણે કહીએ ને તૂટેલું ફૂટેલું જોવા ના મળે, એટલે એને ખાડા ભરવામાં કામમાં આવે. પણ એક જાતનો પરંપરા સરસ બદલાઈ પણ ગઈ થોડી ઘણી પણ, અને મુખ્યમંત્રી વડાપ્રધાન સુધી પહોંચી ગયા. ભગવાને આશીર્વાદ આપ્યા. કહેવાનો ભાવાર્થ કે આપણે એવું કામ કરીએ કે જેથી પરંપરા પણ જળવાય, ગણપતિ મહોત્સવ પણ થયો અને કુંડમાં વિસર્જન પણ થયો, અને છતાં નદી એકદમ ચોખ્ખી રહી આપણી. તો આ જ રીતે આપણું ગામ ચોખ્ખું રહે, ગામના જ ભાઈઓ વાલ્મીકી ભાઈઓને એક ચોખ્ખું ઘી મળે અને એ ઘી કોઈને બજારમાં વેચવા જાય તો ચોખ્ખું વેચાય. હાલ ગંદુ ગોબરા જેવું ઘી વેચાઈ જાય છે અને એ પાછું લોકોના જોડે પાછું આવે છે, જે લોકો અભિષેક કરવા આપી જાય, પણ એને ખબર નથી હોતી, જાણે અજાણે પણ આ ઘી ફરતું ફરતું પબ્લિકમાં જ આવે છે. આટલું બધું માણસ ઘી કેવી રીતે ખાતો હશે? માણસ ના ખાય. પણ આપણે એવું કરીએ કે એને ખાવાય મળે, વેચવાય મળે ને બધું એ કરે, પણ ચોખ્ખું અને બધાને જોડે ચોખ્ખું જાય. આપણે એવી ભાવનાથી કામ કરીએ. એકવાર સાહેબ હું 15, 20, 25 લાખ જે ખર્ચ થાય તે કરીશ ને સાહેબ, 50 કરોડનું ઘી બચી જશે.
એ આપણે આટલી નાની રકમની સામે જો 50 કરોડ બચાવી શકતા હોય તો કંઈ જ ના કર્યું કહેવાય.
હા, બરોબર છે. હા, બરોબર છે, પણ કેવું છે કાકા, તમારે મેં એક વાર કીધું, હજી એક કેવું છે, પરંપરા છે એટલે કેવું છે, તમે ગોમ વાળા ઉપર આક્ષેપ ના લગાવો તો આ પરંપરા તો ચાલતી જ આવશે.
આક્ષેપ
આનું સોલ્યુશન ની વાત કરો. એટલે હું તમને એમ કહું છું, તમારો જે વિડીયો છે ને એ ગોમના લોકો ઉપર તમે આક્ષેપ લગાવો છો ને એ વસ્તુ સાઈડ કરી દો. કેમ કે કેવું હોય, તમે મારા પરિવાર વિશે બોલી રહ્યા છો અને આ વસ્તુ ચાલી આવે છે ને ચાલતી છે. સોલ્યુશન ની વાત કરો, તમે આક્ષેપની વાત ના કરો.
હવે સોલ્યુશનની વાત કરીશું. તમે કહેશો એ વિડીયો હું તો પહેલાં બંધ કરી દઉં છું. તમે મને કહેજો આ વિડીયો ચાલુ રહી ગયો છે તો એ વિડીયો પણ પ્રાઇવેટ કરી નાખીશ. પણ હવે આપણે સોલ્યુશન ઉપર જઈ રહ્યા છીએ. આપણે મને આ બતાવવાની જરૂર નથી, પણ જે થયું તે, તમને જે લાગ્યું તે, મને જે લાગ્યું તે હવે ભૂલી જઈએ છીએ.
ઓકે.
બરાબર છે? આજથી આપણે એક મિત્ર રીતે, તમે મારા ગામના, હું તમારા ગામનો, એટલે લેશે ગુજરાતના. આપણે એક હવે ગુજરાત સામે જોવાનું નહીં કે રૂપાલ હું વિહારનો, એવું નહીં જોવાનું. આપણે ગુજરાતના છીએ. ગુજરાતના બધા ભાઈઓ આપણા ભાઈ બહેન, અને આપણા કોઈ પણ માણસ ગરીબને ગરીબ ના કહેવો અને એને પણ સુખેથી ચોખ્ખું ઘી મળે. અને છતાં કોઈ પણ ભક્તને જેટલું ઘી અભિષેક કરવું એટલે આપવાની છૂટ, ગરીબને મળવું જોઈએ ચોખ્ખું ઘી. અને પરંપરા જાહો જલાલીથી જેમ ચાલે છે એના કરતાં ડબલ સારી, ત્રણ ગણી સારી થાય.
બસ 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 બસ, તમારે તો પરંપરા.
બરાબર? આ ભાવનાથી આપણે તમે ને હું બંને કામ કરવા તૈયાર છીએ. બરાબર છે? ઓકે, તો હું એક અડધો કલાકમાં તમે જે જોઈ રહ્યા હતા એ વિડીયો પણ બંધ થઈ જશે અને બાકીના પણ ઘણા જે મને લાગે છે એ બધા હું બંધ કરી દઈશ. ઓકે, અને તમને પણ છતાં કોઈ લાગે તો મને કહેજો આ બંધ કરો.
ઓકે, તો તમારો આભાર, તમારો આભાર. તો તમારો આભાર.
ગોપાલભાઈ <laughs> જો
વિડીયો તમે જે અત્યારે રૂપાલ ગોમના જે છે ને એ તમે બંધ કરી દો એટલું સારું છે.
હમ હમ જો ભાઈ, હાલ મને જેટલા લાગશે એટલા પહેલાં બંધ કરીશ. તમને લાગે ને કે આ પણ બંધ કરો તો હું બંધ કરીશ. તમે મને ખાલી કહેજો કે આ બંધ કરવા જેવો છે તો હું બંધ કરીશ. કંઈ પણ મારા તરફથી લાગે ને કે તમે આ કરજો તો હું મને કહેજો બિંદાસ, એક ભાઈ તરીકે, નાના ભાઈ અથવા મોટા ભાઈ, તમને જે ઉંમરમાં લાગતા હોય તે રીતે પણ.
હું તો બહુ નેનો છું, તમારથી બહુ નાનો.
હા, તો પણ તમે નાના ભાઈ, બસ. <laughs> આપણે કહેવામાં ભાવાર્થ સંપીને કામ કરવું છે. અત્યાર સુધી થતું નહોતું અને કોઈક સારા માણસ મને ફોન ઉપર નહોતા મળ્યા, તમે પહેલાં મળ્યા છો 18 મહિના પછી. હો, 18 મહિનામાં મને એક પણ માણસ હજી સારો નથી મળ્યો જે મને સારી રીતે વાત કરતો હોય કંઈ.
નહીં, તમે ટ્રસ્ટી જોડે તમે જે વાત કરી મને એનો વિડીયો શેર કરજો.
વિડીયો મોકલું છું.
અને પ્લસ બસ તમે ગોમના ઉપર જે ગોમ વાળા લોકો ઉપર આક્ષેપ લગાવેલા જે વિડીયો છે ને એ પ્રેમથી પેલા બંધ કરી દેજો તમે.
પહેલાં છે ને હું તમને છ વિડીયો મોકલું છું જે તમારા રૂપાલ ગામના લોકો સાથે મેં ખાનગીમાં વાત કરી છે, જેના વિડીયો છે 18 મહિના પહેલાંના.
મોટા ભાઈ.
એ તમે સાંભળશો ને એટલે તમને બધી ખબર પડશે કે મારી સાથે એક લોકોએ શું વાત કરી. અને પછી
હા, એ તો મને ખ્યાલ છે, અમુક અમુક જોયેલા છે.
નહીં જોયા હોય, બધા નહીં જોયા હોય, છતાં હું તમને 6 વિડીયો આપું છું અત્યારે, ખાલી 6 જ વિડીયો જુઓ અને એ તમને એનાથી અંદાજ આવી જશે કે ગામવાળાનો શું વિચાર હતો. આજે આ રેકોર્ડિંગ કરવાનો બીજો કંઈ હેતુ નથી મારો, એટલું જ છે કે ગામવાળા શું વિચારે છે એ મને પોતાને ખ્યાલ આવે ને દુનિયા પણ સમજે. પણ હવે ઠીક છે, જે થવાનું થઈ ગયું. મારી ઈચ્છા હતી કે કોઈક સારો માણસ મને મળે, જે તમે મળી ગયા મને. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, મા વરદાઈને પ્રાર્થના કરીએ કે આનું પરિણામ સારું લાવે.
ઓકે ઓકે ઓકે, સો ટકા.
બરાબર ભાઈ ગોપાલભાઈ, નમસ્તે ભાઈ,
સારું સારું, નમસ્તે.
જય વરદાઈ માતા.